રાજકોટ જિલ્લાના ઉપલેટામાં થોડા દિવસ પહેલા પત્રિકા વાયરલ મામલો. પત્રિકા વાયરલ થતા પોલીસ પહોંચી અશોક લાડાણીને ઘેર. મિત્રએ સોશિયલ મીડિયા મારફત અશોક લાડાણીને મેસેજ કરેલ હોય પોલીસ પહોંચી ઘરે. કોઈપણ કારણોસર પોલીસે અશોક લાડાણીને ઘરે પહોંચી અને પોલીસ સ્ટેશન લઈ ગઈ. ભાજપના નેતા રવિ માકડિયાના કહેવાથી મારી ધરપકડ કરી છે. પત્રિકા વાયરલ થઈ ત્રણ તારીખે અને આજ દિન સુધી કેમ કોઈ કાર્યવાહી નહીં? મિત્રએ પત્રિકા વાયરલ કરેલ હોય પરંતુ પોલીસ મારી ઘેર કયા કારણોસર પહોંચી મને પોલીસ સ્ટેશન લઈ ગઈ. યોગ્ય તપાસ થાય અને આની તપાસ કરાઈ. મને માનસિક ટોર્ચર પોલીસ શા માટે કર્યો? જિલ્લા ભાજપ મહામંત્રી રવિ માકડિયા પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરતો હોવા છતાં કેમ પક્ષ કોઈ કાર્યવાહી નહીં કરતો? વાયરલ પત્રિકાને લઈ ઉપલેટામાં ચર્ચાઓ શરૂ થઈ છે. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.
મારું નામ અશોકભાઈ વલ્લભભાઈ લાડાણી, રહેવાનું પ્લેટિનિયમ એપાર્ટમેન્ટ, ઉપલેટા. બાબત એ હતી કે તારીખ ત્રણ ત્રણ પચીસ ના રોજ છ ને પંદર કલાકે મારી ગેરહાજરીમાં ઉપલેટા પોલીસ સ્ટેશનમાંથી મારી ઘેરે પોલીસ આવતા બૈરાઓની હાજરીમાં કોઈ લેડીઝ પોલીસ પણ ભેગી હતી નહીં. અને બાબત એવી હતી કે સોશિયલ મીડિયા મારફત મારા મિત્રએ એક મને મેસેજ વાયરલ કરેલો, મેં બીજા મિત્રને આપેલો. એ દરમિયાન પોલીસે મારી ઘરે અચાનક વગર જાણ કરે, બાતમી આપ્યા વિના મારી ઘરે પોલીસ પહોંચી ગઈ અને મને લઈ ગયા. એ પણ દુઃખની વાત એ છે કે તારીખ ત્રણ ના રોજ બનાવ બનેલો છે, આજે અગિયાર તારીખ છે, આઠ દિવસ થવા આવ્યા છતાંય દૂધનું દૂધ અને પાણીનું પાણું, કશું પોલીસે કાર્યવાહી કરેલ નથી. આ મારી માગણી છે. મેં કોઈ એવો ગંભીર ગુનો કર્યો નથી કે નથી ખૂન કર્યું, નથી રેપ કર્યો કે નથી બીજું કાંઈ. આ બાબતે મારી ઘરે અચાનક પોલીસ આવતા મને માનસિક ત્રાસ ગુજારેલ છે અને મારી સમતુલા મેં ગુમાવી દીધેલ છે. આ બાબતે પોલીસે હજુ કોઈ કાર્યવાહી નકર કરી નથી. ભાજપના કહેવાતા જિલ્લાના નેતા રવિભાઈ માકડિયાના દબાણમાં પોલીસ આવી આ કૃત્ય મારી માથે કરેલ છે, તો મને ન્યાય આપવા મારે મેં પીઆઈ પટેલ સાહેબને વિનંતી કરી, પણ હજી સુધી કશું થયું નથી. બસ એ જ મારી માંગ.